ઈરાન ઇઝરાયલ વચ્ચે ભીષણ યુદ્ધ ચાલી રહ્યું છે. જો કે બંને દેશો વચ્ચે સીઝ ફાયરની વાતના અહેવાલો મળી રહ્યા છે અને ગુજરાતના જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલે હવે ઇઝરાયલ અને ઈરાન વચ્ચે ચાલી રહેલા ભારે તણાવ અંગે પણ આગાહી કરી છે. નમસ્કાર, BS9 TV news સાથે હું છું આપની સાથે જાસ્મિન. ઈરાનને પરમાણુ હથિયારો બનાવવાથી રોકવા માટે સૌથી પહેલા ઇઝરાયેલે ઈરાનના પરમાણુ ઠેકાણા પર હુમલા કર્યા, જે બાદ ઈરાને મિસાઇલો અને ડ્રોનથી વળતો જવાબ આપતા ભીષણ યુદ્ધ શરૂ થયું હતું. બાદમાં યુદ્ધમાં ઇઝરાયેલની પડખે અમેરિકાની એન્ટ્રી થઈ અને અમેરિકાએ પણ ઈરાનના પરમાણુ ઠેકાણા પર હુમલા કર્યા. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ઇઝરાયલ અને ઈરાન વચ્ચે યુદ્ધ વિરામ અંગેના દાવાઓ કર્યા છે, જ્યારે કે ઈરાનના વિદેશ મંત્રીનું કહેવું છે કે ઇઝરાયલ સાથે કોઈ સીઝ ફાયર થયું નથી. આ બધા વચ્ચે ગુજરાતના જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલે ઈરાન ઇઝરાયલ વિશે પણ એક ચોંકાવનારો દાવો કર્યો છે. મુસ્લિમ રાષ્ટ્રોની રાશિ પરથી યુદ્ધ અંગે ambalal patel આગાહી કરી છે. અંબાલાલ પટેલે શું ભવિષ્યવાણી કરી છે, ચાલો સાંભળીએ.
યુદ્ધ ચાલી રહ્યું છે. આ અંગે જોઈએ તો આ બાબતમાં લગભગ મંગળ કેતુના અંગારક યોગ જવાબદાર છે. આ ઉપરાંત મુસ્લિમ જે રાજ્યો છે ત્યાંની રાશિ લગભગ ઇવન્ટના આધારે વૃષભ રાશિ જણાય છે. એટલે વૃષભ રાશિ જોતાં ચોથા સ્થાનમાં મંગળ કેતુનો અંગારક યોગ થાય છે. આ ઉપરાંત લગભગ ઇઝરાયલનું કન્યા લગ્ન ગણીએ તો 12મા સ્થાનમાં અંગારક યોગ થાય છે અને લગભગ તેમાં જો ઈરાનની કર્ક લગ્ન ગણીએ તો આઠમા ભાગમાં રાહુનો યોગ થાય છે, જે તર્ક જગ્યાનો સંહાર યોગ બતાવે છે. આ ઉપરાંત અમેરિકાની કુંડલી જોઈએ તો અમેરિકામાં જોકે જે પાશ્ચાત્ય જ્યોતિષમાં સાયનને વિશેષ મહત્ત્વ આપ્યું છે. આમ છતાં આપણે નિર્યન ગણીએ તો આદ્રા નક્ષત્રમાં યોગ થાય છે. આદ્રા નક્ષત્ર એ શિવનું છે અને સંહારક નક્ષત્ર છે, જેથી અમેરિકાના માંધાતાઓના મન ઉપર એક આક્રોશ વધી જાય અને તેના કારણે તે વચ્ચે કૂદી પડવાની શક્યતા છે. એટલે ઈરાન, ઈરાકના અને અમેરિકાનો આ ગ્રહોનો ભયડો જોતા આ ભયડો વધુ થાય છે, આ વધુ આક્રમક થાય છે. તારીખ 25 જૂન અને ત્યારબાદ જુલાઈમાં પણ લગભગ શનિ વક્રી થશે. શનિ વક્રી થતાં પણ પાછું ફરી પુનઃ હાહાકાર જેવા યોગ થશે. એટલે હજુ જુલાઈ માસમાં પણ આવા કુયોગો ચાલી શકવાની શક્યતા રહેશે. જી.
આ અંગે આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરી જણાવશો. વધુ અહેવાલો સાથે મળતા રહેશો. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.